Hello family, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
હાલો જો સ્ટાર્ટિંગ ના બધા આમ કરવાનું.
બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ.
આ પગ આમ હલાવવાનું,
જો આજે એને આરસીબે બ્લોગ ચાલુ કર્યો, સ્ટાર્ટિંગમાં જ આરસીબ આવી ગયો.
પછી આમ કરવાનું.
બધાને જય શ્રી કૃષ્ણ કે આરસીબ. એનું ધ્યાન એને બીજે હે, એનું ધ્યાન ક્યાં હે ખબર? બે હાહુઓ ક્યારના ડાન્સ કરે ને ક્યારનો બે હાહુઓને જોયા કરે હે કે આ મમ્મી ને બા શું કરે હે, કેવો જોવે જો ટુકુર ટુકુર.
આ એકદમ સ્મૂથલી રાખવાનું.
એ બે હે ને,
જો સ્ટાર્ટિંગમાં કરવાનું આમ અને પછી આપણે બે આમ કરવાનું.
એ બેન આવી જાય ને કે ડાન્સ કરવો, કે હાલો આપણે આ રીતે ડાન્સ શીખી ગઈએ.
મમ્મી ડાન્સ શીખડાવું અત્યારે
એટલે તને નવો એવા શોખ હોય હો.
હોય જ ને. લે એકદમ ઈઝી હે, ઓલો નથી હાવ.
ઘણી વાર મને પકડ
મમ્મીને આવડી જશે, આવડી જશે. પેલા શું કરવાનું?
મને બધું આવડી જાતું. હાલ હાલ
લિયો પેત.
બધાય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અવાજ ધીમો કર ને કે કોપીરાઇટ આપશે હો.
ઈ વાત સાચી હે તમારી.
હા એમ પછી કરજો તમે
અવાજ તો બંધ જ કરજે. હા,
હા, કેમ છો બધાય?
બધાય વેલ એન્ડ ગુડ. આ કેવો તમને બેને જોવે ક્યારનો?
ઈ કે છે હા હું બી કરે એવું કે છે મમ્મા કે
આ બે ક્યારના શું કરે? જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
પછી તો આમ ડાન્સ કોમ્પિટિશનમાં જવાનું બે હા હું કઈ જગ્યાએ?
અમે તો જઈએ,
હા કે
કઈ જગ્યાએ?
અમને જે મજા આવે અહીંયા,
જે મજા આવી.
નમતું ન મૂકે મમ્મી.
નમતું ન મૂકે ભાઈ, નમતું ન મૂકે. આરસીવ, આરસીવ તારે જવાનું હે,
પણ મજા આવે અહીંયા જવાનું હોય.
સ્ટેપ યાદ રહી ગયા ની સારું કહેવાય.
જવાનું હે હે
મમ્મીને સ્ટેપ યાદ રહી ગયા ની સારું કહેવાય. મમ્મી શું કરવાનું કરો છો પેલા? સૌથી પહેલા હું આમ આ બાજુ કરો એટલે આપણે આમ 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 સૌથી પહેલા શું કરવાનું?
આમ કર, આમ કર,
પછી આ બાજુ.
કમર લઈને આવ તો ખતાઈ.
હા, આ બે સ્ટેપ યાદ રહી ગયા. આખો ડાન્સ આપણે કરશી કમ્પ્લીટ.
હજી પછી કરશો? ક્યારે કરશો ભાઈ કે ડાન્સ?
ગમે ત્યારે કાંઈ પણ ફંક્શનમાં કરશું, પણ કરશું ખરી.
અરે વાહ રે વાહ.
સાસુ
આરસીવ ને નચાવજો. આરસીવ ને આજે હે ને મજા આવી હે.
આરસીયુ નો મારો અલગ ડાન્સ છે, આ આવતો દીકરો
આરસીવ ને મજા આવી ઈ હે કે આજે એને કહેશે ઘરમાં, આપણા ઘરમાં એ ટીવી ચાલુ થઈ, આપણા ઘરમાં તો આવું કઈ હતું નહીં આજે કોઈ દી.
જો
જલ્દી આનો ડોકા કાઢી કાઢી
જો પણ જો તું જો
એને જો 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 કેવો ડોકા કાઢીને ટીવી નો રહુડિયો, ટીવી નો રહુડિયો, ટીવી
જો
તારી આગળ હું કયો ડાન્સ કરીશ ખબર હે?
જોડ થવાનો. હે
આવો જો. આ
પછી ઓલો ડાન્સ કરજે, ઓલો ઓલો હું ઓલો કયો હે બધે હોટ ફેવરેટ છોકરાઓનો, ઓલો તારે જમી પરનો ગીતનો, બમ બમ બોલે મસ્તી મે ડોલે
કયો? આ ઓલો છોટા એ હે છોટા બચ્ચા સમજ કે હમકો ના ના શું આવે?
ના સમજાના રે ડીગી ડીગી ડમ ડમ ડીગી ડીગી ડમ ડમ.
ના સમજાને ડીગી ડીગી ડમ ડમ, ડીગી ડીગી ડમ ડમ.
આ
હવે અત્યારે મને બાને ડાન્સ કરવા દ્યો.
એને એનું ધ્યાન તો અહીંયા જ છે.
એ ટીવીમાં જ છે. જો
અલુ મારું બચ્ચું.
તો રોજ ટીવી ચાલુ કરી દેવી જોઈશે તને તો, એ સિરિયલ.
ના ભાઈ ના, જાઓ જાઓ. આ તો અત્યારે ડાન્સ શીખો તો ને એટલે.
કાંઈ વાંધો નહીં, હાલો કરો.
હાલો કાના આશીષને.
ને ઊભું રહેવાનું અત્યારે મજા આવશે. પૂછો કેમ?
કેમ કે નીચે સોંગ વાગે પદ્મા.
પદ્મા સોંગ વાગે, આશીષ નું ફેવરેટ.
ફેવરેટ ફેવરેટ વચ્ચે તો બહુ વાયલું હો.
હા, આશીષે બહુ વગાડ્યું ગાડીમાં નકરું.
અને અહીંયા રોજ વાગતા સોંગ અલગ અલગ.
કાલે અમે બે મૂવી જોવા ગયા ને તો આખું મૂવી છે ને ક્રૂઝમાં હતું એમ, મતલબ ક્રૂઝના શૂટ ને વધારે હતા. તો કાલે હું ને આશીષ મૂવી જોતા જોતા અમે બે ટ્રીપ પ્લાન કરી.
ખુશી કે કે હસી શકે કે આવા ક્રૂઝ રિયલમાં હોતા હશે. બધું એક્સેસ તને મળે અંદર, એવું નહીં કે હારામ હારું.
ઓકે, હારામાં હારું કહેવાય.
પાંચ પાંચ ચાર દી એકાદ દી ખાલી આઈલેન્ડ પર અહીંયા લઈ જાય, એક કા બે દિવસ, પાછી પાછા ક્રૂઝ ઉપર, એવું રીતે.
હા, આ તો આખું યુનિક કરવા જેવું ક્યારેક.
ઓકે, કરશું ક્યારેક.
એકના કેટલા?
એક ના એ તો અલગ અલગ પેકેજ હોય, એમાં તો કંઈક around forty three forty five,
અનુમાન. okay,
તેતાલીસ પિસ્તાલીસથી ચાલુ થાય છે પેકેજ.
હા, એ સમથિંગ
પછી એમાં એવું રીતે હોય, ક્રૂઝની અંદર તું જે રીતનો રૂમ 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 સિલેક્ટ કર ને એ પ્રમાણે
ફેસિલિટી બેસિલિટી રૂમ કેવો હોય એ પ્રમાણે. ઓકે, એકના પચાસ ગણી લેવાના.
એકના પચાસ ગણ લેવાના એમ. બેઝિક તું સારું ઓલું લેવા જા ને પેકેજ તો.
કરશું ક્યારેક ક્રૂઝમાં, મજા આવશે.
કરશું કરશું.
અહીંયાની એ મજા, ચીલ એકદમ.
તારે એકદમ ક્રૂઝની મજા લેવી હોય ને તો તારે સિંગાપુર મલેશિયા જા ને ફરવા, ત્યારે એ પેકેજમાં ઇન્ક્લુડ હોય છે.
હા હા, એવું.
હમ ત્યાં સિંગાપુર મલેશિયાન પેકેજ લે ને એમાં ઇન્ક્લુડ કરાવે ક્રૂઝવાળું.
હાલો તો હવે
ઘણી ઘણાય કરાવે સ્ટાર ક્રૂઝની એનું ઇન્ક્લુડ ને ઘણાય ન કરાવે. પછી તો હું ક્રૂઝના વધારે થાય ને એટલે પેકેજમાં.
ના તો થાય જ
હા, તો એટલે સિંગાપુર મલેશિયા એ ક્રૂઝમાં બહુ મજા આવે અહીંના કરતાંય.
એમ.
હા, કરશું કરશું.
ટ્રાય કરશું ક્યારેક. હમણાં આરસી એવું કરે છે ને કે જો એક બાજુ બાને હિંચકો નાખવાનો, પોતે હૂતો હોય અને સામે આવી રીતે કોક તાલી પાડે ને ગીત ગાય ને તો જ ઈ હુવે, નકર ભાઈ હુતા નથી.
પક્ષી કરે કબિયા ઈયા ઈયા યો લા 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 લા.
હવે હમણાંથી નવું શીખો હે, સામે ઊભા ન રહીને તો નો હુવે, રાયડું નાખે કોક આવો ને સામે ઊભા રહ્યો, ગાય
હા, ગાવ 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 ગાવ.
ખુશી રાધે
રાધે
નહીં ને તોય ન હુવે.
રાધે રાધે કરીને તો જ હુવે.
રાધે રા રાધે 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 શીરા પૂરી ખાધે, રાધે રાધે રાધે
હા, ઈયા ઈયા ઓ નવું ગોઈતું આશીષે.
રાધે રાધે હમણાં હુઈ જા.
શીરા પૂરી ખા. ગાઉં છું જો. રાધે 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 પછી આવે નીંદર ઈયા ઈયા યો સુઈ જા સુઈ જા ઈયા ઈયા યો આ શિવ દીકરો ડાયો ઈયા ઈયા યો.
એવો થઈ ગયો જો. આવું હાલરડું તમે કોઈ સાંભળ્યું નહીં હોય, નવું આશીષ નું બનાવેલું. ઈયા ઈયા ઓ ઓલો
હા, શું ન નો ગઈ હું બીજું.
નો નવું નહીં, જૂનું ચાલે.
ન ગઈ હું રાધે રાધે જ કર.
રાધે રાધે રાધે.
જો આશીષ છે ને મમ્મીને પેક બનાવીને લગાવી દે રીલ શૂટ માટે. મમ્મી તમારે કેટલું ધોરું થાવું હવે?
આજે તો જોતું આ રાત લગન રાખું ધોળું ધોળું બગલા બગલા જેવું થઈ જાય.
ઓ બગલા જેવું તો હે મમ્મી, અમારા જેવા હોય તો હમાઈ જા કે અમે લગાવી. હે આશીષ?
ના, આ તો કહેવત છે ને, ધોરા ધોરા બગલા જેવા, એટલે કહું.
જો
હજી દોરું ખાવું
પણ કહું ધોરા ધોરા બગલા જેવા ને કેવા જ છે એટલે કહું.
અમારે જો રીલ શૂટ છે, જો અહીંયા બધું સ્ટેન્ડ બેન્ડનું આ રીતનું કર્યું, કારણ કે એંગલ એ રીતનું લેવાનું છે અમારે. જો અત્યારે કારીગરી હાલે જોરદાર. બાકી હો કાચું આલચું જોવે મારો ભેગો ઈ ક્યારનો જોવે કે આ બે ઘરે હે હું આ બધા નવીન નવીન આજ તો બધું જોવા પડે.
આસી જોવે મારા આમ જો તો.
પેલા ડાન્સ ને પછી પેક લગાડે ને.
આજ બધા નખરાવું કરે કા
આશીષ ને લગાડવાનું હે, પેલા મમ્મીને લગાડી દે પછી આશીષ ને.
મારી ખુશીને શૂટ કરવાનું એટલે કીધું તારે હાથ નથી બગાડ.
આપણે ભાઈ આજે રજા હે હો, આપણો વારો નથી પડશો.
હમણાં ગયો ન પડું
આપણે રજા હે આજે, આપણે શૂટ જ નથી આપણું.
આજે.
આ બે મા દીકરાનું હે.
હા
હા હા હા, બા બાએ બા તમારી કોમેન્ટ આવી હતી, બાએ નવું બકલ નાખ્યું, બાએ નવું બકલ માન માન લીધું કા બા?
ક્યાંથી નાખ્યું?
બાય માન માન લીધું.
મારે લગ્નમાં જવું તું ને એટલે લીધું. કાંઈ ક્યાંય ઈ મને ન ફાવે.
કેટલા બકલ હોય પણ મમ્મી હે ને એક ને એક બકલ નાખે, બોલો.
આ તો મારે લગ્નમાં જવું તું ને એટલે હું લે.
અત્યારે નથી લગાવવાનું, વેઇટ કરજો.
આયા જો હાલે જબરજસ્ત હો.
હા આ પૈણવા બેહવાનું એ હજી
અહીંયા બીજી વાર પરણવાનું હે શું હવે?
આમ જો છોકરી જોવા આવે હે.
લગાવું. છોકરીઓ આવે.
એમ નહીં તો આ છોકરી અને આ એનો છોકરો અહીંયા અમે બે બેઠા એનું શું?
ઈ તો અમારે સહી સલામત જ છે.
હા?
આ તો અમારે રીલમાં હે.
તો ભલ
હાલ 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 ચાલુ કરી.
ઇરિટેશન આવતું હશે ને.
ઇરિટેશન આવે કાંઈ વાંધો નહીં, એંગલ ચેન્જ કરાલ.
હા, આ ફેસ પેક નું તો રિઝલ્ટ મળ્યું હે કાંઈ? બે આયા આવો તો જરાક આમ જોવો તો. આ હા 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 હા, હાચું કા એકદમ આમ ગ્લો આવી ગયો હશે. આમ હજી નજીક આવો થોડાક.
અરે thank you. મારા હાથે દોરા થઈ ગયા જો.
હાચું કા? ઓ
મજાક કરું હવે. હજી મેં લગાવ્યું કેટલી વાર, આમ લગાવીને ધોઈ નાખ્યું એટલી વારમાં.
પણ તો આમ ફેસ પર એમ લાગે હે કંઈક લગાવ્યું હોય છે, એમ મસ્ત લાગે
ગમે તે વસ્તુ ફેસ ઉપર થોડીક વાર લગાવીને આમ કર ને એટલે હું બ્લડ સર્ક્યુલેશન વધે ને એટલે થોડુંક ઓલું થઈ જ જાય.
એટલે. આ કાંઈ વાંધો નહીં. જો શિવ બધાને એમ કહેતો હાય, કેમ છો બધાય, કેમ છો કે ને બકા કેદી બોલતા શીખશે મારો દીકો?
હાલો
મમ્મા એમ કેદી બોલીશ તું? મમ્મી પપ્પા પેલા એમ કહે છે મમ્મી મમ્મી,
પપ્પા પેલા એમ કે પપ્પા એમ કે છે કા પપ્પા કઈ છે.
ના ના મમ્મી મમ્મી, ના મમ્મી મમ્મી.
એ બે બાટા
એ તમે બે બાજુમાં કહેશે મને વચ્ચે લાવો. હા હા હા, એના પપ્પાને જોવે ને એટલે સાચે કઈ અહીંયા વહી જાય. બોલો, એ પપ્પા જ કહેશે મને. જો અત્યાર લગીન કાંઈ નહોતું, જેવા એને પપ્પાને જોયા ને એવો ભાગે મારી તો.
એ કાનો મમ્મીને ફ્રી થઈ ગયા અને આજે તો હે ને ઘરમાં જબરદસ્ત પ્રોગ્રામ હે. આજે છે રસમલાઈનો પ્રોગ્રામ. તો હાલો બધાય રસમલાઈ ખાવા. ખુશી કે આજે હે ને રસમલાઈ બનાવી. ફર્સ્ટ ટાઈમ અમે ટ્રાય કરી કે રસમલાઈ ઘરે બનાવી.
હા, પહેલી વાર.
ખુશી કેવી બનશે?
હવે એ તો બને પછી ખબર પડે કેવી બનશે.
આ <laughs> એ વાત.
આપણે ટ્રાય તો કરશું કે સારી બને એમ, પણ મેં કોઈ દિવસ ઘરે કઈ બને રસમલાઈ બનાવી નથી.
હમ
હવે જો બનાવી અત્યારે જોઈએ હવે જો પપ્પા અંદર રમાડે હે ઓલાને, આરસીવ ને બધે રમકડાથી, લાઈટ વાળા રમકડા સેલ નાખી દીધા, એ રમ્યા કરે હે હવે.
હમ કેવી બને કા? હા હા, ને મમ્મી કાજુ બદામ ને એ બધું કતરણ કરે છે, એટલે એમાં પિસ્તા ને બદામ
કરવું છે. હમ પિસ્તા ને પિસ્તા ને
બદામ ને પિસ્તા.
બે વસ્તુ નાખશું એમ ને.
બદામ બે યુઝ કરશું આપણે. આ કેસર, ખાંડ, દૂધ.
હમ
હવે પેલી વાર પેલા તો આપણે હે ને આ દૂધ રહ્યું ને એને અત્યારે ગરમ કરવા મૂક્યું છે, એને પનીર બનાવી નાખી, દૂધ ફાડી નાખશું આપણે.
ઓકે, ને એનું પનીર બોલો બનાવી નાખ.
વિનેગરથી ફાડી શકીને લીંબુના રસથી ફાડી શકીએ. હું તો લીંબુના રસથી દર વખતે કરું, સમજ્યા?
ઓકે, બાકી વિનેગર હે ઓપ્શનમાં.
વિનેગર હે પણ હું ઈ ન નાખું, લીંબુના રસથી ફાડી નાખું. પેલા આપણે એને ફાડીને પનીર કાઢી લઈ.
હા, ને તમારા બધાની કોમેન્ટો આવતી હતી ને કે આ ખુશી કંઈક રેસીપી બનાવજો. જો આજે રેસીપી આવી ગઈ કંઈક મસ્ત મજાની, જબરદસ્ત, એકદમ નવી.
હમ હા, ઈ કોમેન્ટ હતી હો કે રેસીપી.
ઘણી હતી કોમેન્ટો, એક નહીં, તમે રેસીપીના બ્લોગ આઈરે આઈરે નાખજો કે પેલાની જેમ.
હા હા, કાંઈ વાંધો
તો હમણાં બંધ હતું પ્રેગ્નન્સી ટાઈમ પછી એના, કેમ કે હા, બાકી પેલા બહુ રેસીપી બનાવતા કા ખુશી?
ત્યારે તો. હા હા, તે પેલા તો બહુ બનાવતા, દરરોજ એક એક હોય, કાંઈક ને કાંઈક.
હમ દરરોજ કંઈક ને કંઈક નવું નવું હતું જ.
કાંઈ વાંધો ના. હવે જો થોડું થોડું કરીને ફાડી નાખશું.
કરી નાખો. હાલો,
જો આરસીવ ના ભાઈ હે ને, આરસીવ ને રમાડે હે વાંદરાથી, અને ઓલો એક જ ધારો એની સામું જોવે હો, આની સામે અત્યારે એક જ ધારો. કેવો ભાઈગો જો, કેવું રમે દીકા?
એટલે આખું જાય આ
હે કાના, આ ભાઈએ તને હું વાંદરો ચાલુ કરી દીધો? અ આર્યો આર્યો જો દીકા, જો દાદાએ ચાલુ કર્યો, એના પપ્પાએ જો કઈક અત્યારે કરે હે. શું કરો હો આ તમે?
આ બધું લવ હું આ ફીટ કરવું.
ફિટ કરો હો? ઓકે. અને અમે હાહુ બે રસમલાઈ બનાવી, પછી તમે બધા રસમલાઈ ખાઈ જો, બરોબર ને?
હા,
આમાંય સેલ નાખ દ્યો.
અમે નાખીએ ને લાવ્યો ને બધે.
હા, ઈ વાત સાચી, ઈ વાત સાચી.
રમકડા જોયા નહોતા ને.
એટલે ચડ્ડી નથી પહેરવાની? ચડ્ડી હે, ખાલી ડાયપર જ પહેર્યું અત્યારે.
હવે હવે મને ગરમી થાય છે, ગરમી.
પછી તો હે ને રાતે તો અમે ચેન્જ કરી દઈ, એટલે શું વાંધો ન આવે. હા, ગરમી તો આપણું પનીર હે ને ઘણાય પાણીથી ધોઈ નાખ્યું અને એકદમ ડ્રાય થઈ ગયું. હવે હે ને આવી રીતના બધા વારી દેવાના બોલ્સ,
હા, બોલ્સ થોડાક લાંબા ઓલા.
એકદમ ગોળ નહીં, આપણે રસગુલ્લા વારી એવા. આ રીતના આ રીતના બધાય વારી દઈશ, સમજ્યા?
હમ થોડીક પૂરીની ઓલી ગોયણી કરીને એવી રીતની.
હા લે જો હે ને.
હા, જોયું, હોશિયાર હો ને.
હમ હોશિયાર જ છો. હાલો, તમારે બનાવવામાં હેલ્પ કરવાની હો મને.
તો બનાવ તો ખરી, મારા હાથમાં કેમેરો છે તો ક્યાંથી બનાવી દઉં?
હું કેમેરો લઈશ, ચિંતા ન કરો.
હા, હું હમણાં કરી દઉં બસ, તને ગોળા વાર દઉં મસ્તીના.
તો બધાય હે ને આ રીતના હું પેલા વારી દઉં, પછી આપણે આગળ કરી.
હમ રસમલાઈ કેટલે પહોંચી?
રસમલાઈ થાય છે.
ઓકે, જો આ ઓલા બની ગયા એમ ને.
હા, હજી ચડે.
હમ
આમાં હે ને ખાંડ ને પાણી ચાસણી લઈને બહુ નહીં લેવાની, તરત જ જેવું ઉકળે ને એવા બધા બોલ્સ નાખી દીધા. મમ્મી આ ઢાંકવાનું વારું લાવો તો.
હમ
આની
એટલે હવે હે ને આ બોલ્સ ભલે થયા કરે. અને આ બાજુ હવે પાછું આપણે દૂધ મૂક્યું છે, આમાં હવે દૂધને આપણે ઓલું કરવાનું એકદમ ઘાટું.
હા, ઘાટો.
હવે એમાં કેસર, ખાંડ ને બસ ધીમે ધીમે બધું નાખી. પેલા હજી તો મૂક્યું છે. આ કેસર મારી પ્રેગ્નન્સીમાં લીધું હતું, છે છેલ્લે છેલ્લે યાદ હોય તો પીધું જ નથી મેં કેસર ખાવ.
ઓકે, પીધું જ નહીં.
મેં એકવાર ડોક્ટરને પૂછ્યું તું કેસર પીવાય?
હમ
મેં કીધું કે કેસર દેશે
તો ડોક્ટરે અમને શું પૂછ્યું કીધું ખબર? ડોક્ટરનો જવાબ શું હતો ખબર? કે ખુશી કે સર હવે હવે ડો કે કેસર પીવું કે કે તો કે કે કેસર હું કામ પીવો હો તમે કે?
કઈ જરૂર નથી કે.
તો કે એમ થોડુંક હાર આ એ તો એમનો સ્વાદ માટે.
મેં તો કીધું સ્વાદ માટે.
તો કે સ્વાદ માટે તો તમે કે ઓલરેડી પ્રોટીન પાવડર ને એવું પીવો જ છો કે તો કેસર નહીં જોઈએ, કેસરના કોઈ ફાયદા નથી કે તમારે પીવું હોય તો તમારી મરજી કે ખાલી સ્વાદ માટે તમે પી શકો, બાકી કાંઈ એક્સ્ટ્રા કાંઈ બેનિફિટ નથી કે.
એટલે બે બે બેઝિકલી ડોક્ટરનું કહેવું આમ હતું કે ઘણા એની મેન્ટાલિટી એવી હોય કે કેસર ને દૂધ પીને એવું થાય તો છોકરું રૂપાળું આવે, એવું કાંઈ ન હોય.
કે
જેવા મા બાપના ઓલા હોય ને એવું જ આવે છોકરું.
હા, એવું ને
કેસર પીએ રૂપાળું ન આવે.
એટલે ડોક્ટર સર ને એમ હતું કે આ લોકોને એમ કે કેસર પી તો છોકરો રૂપાળું આવશે.
ના ના, સરસ છે. હાલો, આ કેસર હોય તો કઈક કામ લાગે ખરી એમ.
હમ
આશીષે મારી હેલ્પ કેટલી કરાવી ખબર? અત્યારે કેસર નાખી દે મને.
કેસર નાખી દઉં, દાને દાને મેં કેસર કા સ્વાદ.
આશીષ હાવ આવડો હોય. જો અત્યારે હે ને દૂધમાં ખાંડ નાખી દીધી છે અમે. તમારે જે રીતનું વૈડું કરવું હોય જેટલું દૂધ હોય એ પ્રમાણે માપમાં નાખી દેવાની. અત્યારે જો કેસર એ નાખે છે.
એ તો ઘણા વધારે નાખતા હોય, ઘણા ઓછું પીતા હોય.
પછી છે ને પિસ્તા ની બધું આમાં નાખી દેવાનું.
હમ
પિસ્તા પછી આપણે કતરણ કરી ને બધી કતરણ ને બધું આમાં નાખી દેવાનું. કેમ કેમેરો આમ થઈ ગયો? હા, જો આ બોલ સબ એકદમ ફૂલાઈ ગયા છે મસ્ત. હવે થોડીક વારમાં લઈ લઈએ આપણે આને. કેસર આ ડબ્બી ખાલી કરવા બેઠા અત્યારે. સમજો તો કેટલું બધું કેસર નાખી દીધું અંદર એને. સમજો તો અંદર કેટલું કેસર નાખી દીધું. એ આટલું બધું ન હોય આશીષ.
કાંઈ નો થાય કેસર ખાવાથી.
એટલે એવું ન હોય ને કે વધારે કેસર ખાય તો વધારે ફાયદા હોય. તમને એવું નથી થતું ને વળી
ના, એવું નથી, આ તો ઘરમાં પડ્યું એટલે નાખી યુઝ કરી. રસમલાઈ બનવાની પ્રોસેસ હવે એના અંતિમ ચરણોમાં છે. હવે થોડીક જ વારમાં રસમલાઈ ખાવા મળી જાય છે, અંતિમ ચરણોમાં.
અંતિમ ચરણોમાં? દૂધ ઘાટું કર્યું ને એમાં આપણે ખાંડ નાખી દીધી, પછી પિસ્તા, કેસર, પછી કાજુની કતરી જે સોરી બદામની કતરી જે નાખવું હોય એટલું નાખી દીધું.
હમ અમે પિસ્તા ને બદામ નહીં ખાય.
હા, બાકી બધાની ચોઈસ અલગ હોય. જો મેં આ બોલ્સ નાના કર્યા છે, ઘણા હે ને આવડા આવડા કરે રસમલાઈમાં, આવડા કરે, પણ હે ને પછી બીક લાગે કે હું આવડો મોટો કરું ને પછી ફાટી બાટી જાય ને કંઈક થઈ જાય તો.
હમ આ કાઢી લીધી. મોટા મોટા કર. હા હા, એના કરતા
એટલે મેં નાના કર્યા કારણ કે હું રસમાં રસગુલ્લા તો આપણે બનાવ્યા કેટલી વાર, રસમલાઈ નથી બનાવી.
હમ
તો વળી મેં કીધું લાવ નાના. એટલે જો બધા હે ને થઈ ગયા હે, હવે આમાં કાઢી લીધા હે.
થઈ ગયા.
હવે આ દૂધ આપણું એકદમ થઈ જાય ને જે જાડું, બસ આટલું જ નાખવાનું, આમાં રેડી દેવાનું પૂરું.
હવે એ રેડી થઈ જાય ને પછી આમાં રેડી દેવાનું. બસ બની ગઈ રસમલાઈ.
ઠરી જાય એટલે ફ્રીજમાં પછી ખાઈ જવાનું.
હમ ખાઈ લેવાનું ત્યારે એ થોડુંક બધાને શીખડાવવું પડે.
એ તો ન શીખડાવવું પડે કા. ફાઇનલી રસમલાઈ રેડી છે, જોઈ લ્યો બધા એકદમ જબરજસ્ત એને મસ્ત મોઢામાં પાણી આવી ગયું ને.
અરે વાહ અરે વાહ, સરસ બની ગયો.
હાલો હવે ઉપર આ જે વૈધા હે
થોડુંક ઉપર ગાર્નિશિંગ કરી નાખી કા.
નાખી દઈ હવે. હા, રેડી?
અરે વાહ, જબરદસ્ત.
હા, હવે ચાખીને કહેવાની છે કે કેવી ડીશ બની છે.
એ પછી ઠરે પછી મજા આવે. આ ગરમ ગરમ મોઢામાં ન જાય. આ ઘરના હવે હે ને માસ્ટર શેફ ટેસ્ટ કરવા બેઠા હે.
ઠરવા મૂકી દો હમણાં આને.
ટેસ્ટ તો કરવું જ પડે ને.
હા, ટેસ્ટ તો કરવું જ પડે ને.
કેવા જો કેવા મસ્તી લાગે, જોઈ લે તું.
સરસ હો.
જો.
અંદર ઓલી રબડી નાખ થોડીક ઉપર એટલે તારે મજા જ આવે.
ના, મજા આવે. આ રબડી હોય ને એટલે એ ભાંગીને આમ ખાવાની મજા આવે.
હમ કેવો થયો ચાખો તો ખરી.
ચાખું ને ચાખી જોવું પછી ખબર પડે કે કેવો થયો હે. મસ્ત લાગે હે તો સરસ એકદમ ભાંગી જાય. મસ્ત થઈ આશી.
સારું થયું ને? ભાવે એવું હે ને?
ભાવે એવું. અરે એમ થાય કે આઈસ્ક્રીમનો સ્વાદ આવે હે એવું લાગે હે. અને રસગુલ્લા, હા, એટલે મસ્ત થયું.
કેમ ઘાટું થયું હોય ને એટલે બધું એમ લાગે.
આ સરસ છે આશીષ.
હમ રબડી, હા હા, એ મલાઈ રસમલાઈ હોય ને, રસમલાઈ એટલે રબડી ને ગુલાબ ઓલા રસગુલ્લા બે ભેગા કરીને એના જેવું બને મસ્તીનો.
હા હા, મસ્ત થયું ઈ તો.
હમ.
આજનો લોગ તો અહીંયા જ પૂરો કરી. તમને અમારો લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને બાય બાય, ગુડ નાઇટ.